વાત કરીએ ભાવનગર જિલ્લામાં રહેતા જેલના કાચા કામના કેદીને અન્ય કેદીઓ અને જેલ સ્ટાફ દ્વારા માર મરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. કેદીએ જામીન માટે અરજી કરી હતી અને આ અરજી જે છે એ મહુવા કોર્ટ સુધી ન પહોંચતા કેદી જેલ સ્ટાફને આ મામલે પૂછ્યું હતું, જેને લઈને કેટલાક કેદીઓએ અને જેલના કર્મચારીઓએ તેને માર માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. જેથી કેદીએ માનસિક ત્રાસના કારણે જેલમાં આપઘાત કર્યાનો પ્રયાસ સામે આવ્યો છે.
મારું નામ અલ્પેશ અનિલભાઈ ખોરાસી છે. મારા ભાઈનું નામ નિલેશ અનિલભાઈ ખોરાસી છે. તે હાલ ભાવનગર જિલ્લા જેલમાં કાચા કામના કેદી તરીકે અંદર છે, બરાબર. મારા ભાઈએ છ ડિસેમ્બરના જામીન માટે અરજી મૂકેલી હતી, બરાબર. તે અરજી ત્રીસ ડિસેમ્બર સુધી ત્યાં મહુવા કોર્ટ સુધી પહોંચી નથી. મારા ભાઈએ ખાલી એ લોકોને એટલું જ પૂછ્યું હતું કે ભાઈ, આ અરજી હજી સુધી પહોંચી નથી, શું કામ નથી પહોંચી? તે મેડમ અંદર શું થયું ખબર નહીં. એ લોકોને બધા મારા ભાઈ બધા પોલીસવાળાએ કેદીઓએ થઈ, અમુક કેદીએ છે જે નામ મારા ભાઈને ખબર છે, ને પોલીસવાળા થઈ મારા ભાઈને ખૂબ ઢોર માર મારેલો. મારા ભાઈએ કાલે સુસાઇડ અટેમ્પ કરેલું હતું અને એ એ વસ્તુની જાણ અમને એના પરિવારને કે મને કે મારા પરિવારને જાણ કરવામાં આવેલ નથી. અને આજે આજે અમને મુલાકાતમાં અત્યારે ખબર પડી, અમે આવ્યા છીએ. પાછું અત્યારે પણ મારા ભાઈએ પાછું ગળાફાંસો ખાઈને સુસાઇડ અટેમ્પ કરવા પાછી ટ્રાય કરી છે. પોલીસે પહેલાં હાલ તો નિવેદન લીધેલું છે, પણ કાલે જે સુસાઇડ અટેમ્પ કરેલું હતું તેનું નિવેદન હજુથી પોલીસ દ્વારા કે હોસ્પિટલના જે ડીઓ મોકલવાનું હોય છે પોલીસ એ હજુ સુધી મોકલેલ નથી, એ અમને જાણ થયેલ છે. મારો મારો ભાઈને આના પહેલાં કોર્ટમાં લખેલ આપ્યું હતું કે માનસિક ત્રાસ આપે છે જેલવાળા, જેલ દ્વારા, તેનું પણ અમે અમારી પાસે લખાણ છે. તે અમે કોર્ટમાં, ભાવનગર કોર્ટમાં મુડિયા સાહેબને પણ અરજી આપેલી છે. મારા ભાઈને ગમે તે અરજી પોલીસ વિરુદ્ધની લખવાની હોય છે તો જેલ પ્રશાસન દ્વારા લખવામાં આવતી નથી.